મિત્રો, નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? બધા મજામાં જશો, કારણ કે મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. વિડીયો વિડીયો જોજો પૂરો. અને આજે આપણે વાવ્યું છે જીરું. જીરુંનું વાવેતર કરી નાખ્યું છે મારા કાકાએ. એટલે આપણે જો જીરું વાવી નાખ્યું બધામાં, ચાર વીઘાનું જીરું વાવ્યું. હવે આપણે દોરિયા કરવાનો હાલે, બળદ હાલે. આપણે માંડવીના ભર વેચી નાખ્યા અને હવે આપણે ભર પાછા વાર નાખ્યા અને હવે માંડવી કાઢવાની છે, એટલે હલર હવે જડતા નથી. અને આપણે ગુંદરી વાવી હતી ને, બધી ઉગી ગઈ. જોઈએ, મસ્તીની ગુંદરી નીકળી આવી, બધી સારું થઈ ગયું ગુંદરીની. અને આજ વિડીયો બનાવવાની નવરાત આવી, મેં કીધું બતાડું બધા મિત્રોને.
નહીં.
મિત્રો, આપણે આપણે ગુંદરી વાવી ને સરસ મજા નીકળી આવી, પણ ભૂકાનું આપણે જો જોઈ શકો છો તમે, ભૂકાની જો વરસાદ કેવી અસર થઈ ગઈ, જોઈ લો, બધો બુગાડી નાખ્યો ભૂકો. અને ગુંદરી જોઈ લો કેમ સારું દેખાય બાકી, જોઈ લો. આપણે બધામાં ગુંદરી વાવી આખા આખા ખેતરમાં. અને ઓનિકોમાં મારા ભર પડ્યા, જોઈ લો, બધા વેખી નાખ્યા, કમ્પ્લીટ ભર વાળી નાખ્યા બધા. અને મિત્રો, વિડીયો જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરતા ના ભૂલતા. તો ભૂકો જોઈ લ્યો, ભૂકો તમને બતાડું આગળ. ધોવાણા નીકળી ગયા મિત્રો, અને ગુંદરી સરસ મજાની થઈ ગઈ છે. હાલો આગળ બતાવું તમને. મિત્રો, આપણે માંડવીના બધા ભર વેખી નાખ્યા અને અમુક એવી બાટાઈ ગઈ છે બધી, અમુક એવી નામી નીકળે, અમુક તમે જોઈ શકો આવી બધી બટાઈ ગઈ, ધુમાડે નીકળી ગયા. બાકી આ હલામી છે. અને બધા જો પાછા પડ્યા અને બીજા ભર વાર નાખ્યા. હવે બપોર પછી ભર વારવાના છે બીજા, બપોર પછી વાર લેવું. અને અને આ ભર છે ને એ હાવ ધવાણા નીકળી ગયા આમાં. આ એ અલગ અલગ કર્યા છે, એટલે કે ભોકો બધું બગડે નહીં, એટલે એના હિસાબે બધા ભર અલગ અલગ કરી નાખ્યા અને બીજા વારી નાખ્યા. હવે બપોર પછી બીજા વારવાના છે, બે બે થાય લગભગ, એટલે બે ભર વારવાના છે બપોર પછી. બપોર પછી આપણે વાર લેવું. અને આમાં પથારો પડ્યો તો ડેડવાનો બધું મેળ નાખ્યો. હવે આ બધું ચોખ્ખું થઈ ગયું. હવે હલરની વાત છે, અને હલર આવે ને એટલે આપણે માંડવી કાઢી નાખીએ. તો વિડીયો જોતા રહેજો. આપણે આમાં ગાજર વાવ્યા હતા, એ ગાજર બધા કપલેટ ઉગી ગયા છે. અને ડુંગળીનું બી એ બધું સારું નીકળી આવ્યું છે. ડુંગળી કેમ ઉગી ગઈ?
આ બે કિયારા છે ડુંગળીના, એ આપણે બધી કપલેટ ડુંગળી નીકળી આવી બહાર. અને ગાજરે પણ મૂળા બધું વાવ્યું હતું. અને બગીચો જોઈ લ્યો, સરસ મજાના ફૂલા લાગ્યા છે જાસૂદમાં, આંબામાં, જાંબુડી જોઈ શકો છો. અને મિત્રો, વિડીયો જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરજો બગીચો કેવો છે.
A few moments later.
મિત્રો, આ છે આપણે કહેવાનો લોપ છે, એ કોમેન્ટ જરૂર કરજો. જે આ કયો લોપ છે એ કોમેન્ટ જરૂર કરજો મિત્રો, ફટાફટ.
ફાઇનલી મિત્રો, આજે આપણે જો વાડીએ જ્વારનો પાલાભાઈ ને હાલે છે કામ, એટલે ગોવિંદભાઈ આવ્યા છે આપણી વાડીએ. ગોવિંદભાઈ વિડીયોમાં આવવા શરમાય છે. ક્યાં ગયા ગોવિંદભાઈ? અને આ રહ્યો જો ગોવિંદભાઈ. મિત્રો, આજે જો મિરનનું ઘર હાલે છે અને જો ગોવિંદભાઈ આપણી વાડી આવ્યા છે. કેમ છો ગોવિંદભાઈ, મજામાં? હું આ ઘર વાળો, હું કાલર ખરકો કાલર આવી કાલર હોય, આવી કાલર હોય. મિત્રો, કોમેન્ટ કરજો, આ કાલર આવી હોય? હે, આવી કાલર હોય? બોલો તો કરી તમે વિડીયો તો બોલો એટલે. અરે મિત્રો, આ મોબાઈલ મૂકે. મિત્રો, આ મોબાઈલ લે લે. વિડીયોમાં આવવામાં શરમાય છે ગોવિંદભાઈ. જોઈ આ પાલાભાઈ છે, આ ગોવિંદભાઈ જો આવે જાય છે. પાલાભાઈ ખીચાણો જો આને લાગ્યો લાગો. ઓહો મિત્રો, લાઈટ આવી ગઈ છે, આપણે મોટર ચાલુ થઈ ગઈ જીરામાં અને ગોવિંદભાઈ આવ્યો પાણી પીવા.
તો રણ દેનારા ભાઈ.
અરે ભાઈ, તું રેવા દે ને ભાઈ, બ્લોગ ઉતારવા દે ને મને હરખી રીતે. અરે કા આપણે આ શેરડી વાવી, શેરડી જોઈ લો કેવી થઈ ગઈ. અને ગુંદરી આપણે સરસ મજાની નીકળી આવી છે. અને બળદ આપણે જો ચરે છે અને ગોવિંદભાઈ જો જાય છે કેટલી લાઈન પાણીની. ઓય અચ્છા, એટે રે એટે એ એ જો જો ગોવિંદભાઈ જાય હો ભાઈ, ઉડે તો જા, નકર જાય બાવરિયામાં. હા ભાઈ હા.
નહીં.
ફાઇનલી મિત્રો, આજે આપણે જવાનું છે વાડીએ ઘરે, કારણ કે પાવડો લેવા જવાનો છે ઘરેથી. એટલે અહીંયા જીરામાં પાવડો ઘટે છે, એટલે હું પાવડો લઈ આવું ઝડપથી. અને અમીરભાઈ પાણી વારે છે, એટલે મેં કીધું કે પાવડો લઈ આવ ને, એક ઘટે છે. એટલે દોરિયા કરવાના છે ને, બે ત્રણ રહી ગયા છે, એટલે એક દોરિયો કમ્પ્લીટ કરી નાખ્યો છે. એટલે વાલી એક પી જાય ને પછી બીજી વાલી ચાલુ કરવાનું છે પાણી. અને તમે જોઈ શકો છો આપણે બળદ ભૂકો અહીંયા ખાય છે અને આપણી ગાડી અહીંયા પડી છે. હાલો તો ગાડી લઈને આપણે જવાનું છે ઘરે, ઘર તરફ. તો ચાલો મિત્રો, આપણે જો ઘરે પહોંચી ગયા છે અને આજે વીડિયો ચાલુ કર્યો છે કારણ કે ઝીણાભાઈ જીરામાં રાપમાં રાપ હાકે છે. જીરો જીરામાં રાપ નહીં, જીરામાં જીરું આવવાનું છે ને એટલે રાપ હાકે છે, ખેડ કરે છે. ઝીણાભાઈ ટ્રેક્ટર જોઈ લ્યો. આપણે ઝીણાભાઈ ટ્રેક્ટર રાખે છે. આખું થઈ ગયો, તડકો છે ને એના હિસાબે. જોઈ લ્યો, બાકી રાપ ગોલી કરી દે છે ભાઈ. ઝીણાભાઈ આવે છે ટ્રેક્ટર લઈ.
નહીં.
ટ્રેક્ટર રાખે છે, અથર પથ્થર હાલે છે ટ્રેક્ટર, જીપીએસ નું કાંઈ ના આવે. જોઈ લો, ચાસ પણ ગોલી કરી દે છે. જોઈ લે, ઉડે તો જો આ લગર જાય બાબરિયામાં.